તમારે ક્યાં ક્યાં સ્ક્રેપિંગ કરવા માટે આ જે આરવીએસએફ સેન્ટર છે, તો એ વેબસાઇટનું એડ્રેસ છે એ બી તમે નોંધી લો. વી સ્ક્રેપ એટલે V S C R A P dot Parivahan dot G O V dot I N. આની ઉપર તમે જશો એટલે આખું તમને એક આ જે સ્ક્રેપિંગ ક્યાં ક્યાં થાય છે એનું લિસ્ટ મળી જશે. નમસ્કાર. તમને ખ્યાલ હશે કે ઘણા સમયથી જે તમારા જૂના વાહનો હોય એની એક સ્ક્રેપિંગ પોલિસી આવેલી છે અને હવે ગુજરાતમાં પણ આ સ્ક્રેપિંગ પોલિસી લાગુ થઈ ગઈ છે. તો તમારે પાસે જો પંદર વર્ષથી વધારે જૂના વાહનો હોય અને તમારે એને જો સ્ક્રેપમાં આપવા હોય તો આ વીડિયો તમારે ખાસ જાણવા જેવો છે. એની અંદર તમારા કામની ઘણી બધી માહિતી છે, તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હવે જે સ્ક્રેપિંગ પોલિસી હતી એ હવે ગુજરાતમાં લાગુ થઈ ગઈ છે અને પંદર વર્ષ જૂના જે વાહનો છે એનું રજિસ્ટ્રેશન રદ કરાવો ત્યારે તમને કેટલાક લાભો પણ મળે છે, એ જાણવા જેવા છે. હવે બે રીત છે સ્ક્રેપિંગ કરાવવા માટે. સૌથી પહેલી રીત એ છે કે પ્રથમ તમારે જે અરજદાર હોય એણે આરટીઓમાં એક અરજી કરવી પડે અને જ્યારે તમે અરજી કરો તમે ત્યારે તમારી આરસી બુક અને એ સહિતના જે જરૂરી દસ્તાવેજો હોય એ તમારે આરટીઓની અંદર જમા કરાવી દેવા પડે. એ પછી આરટીઓના જે ઇન્સ્પેક્ટર હોય એ તમારા વાહનોનું ચેકિંગ કરે અને ઇન્સ્પેક્શન કરે. પછી જો વાહન સ્ક્રેપ માટે યોગ્ય હોય તો આરટીઓ દ્વારા પછી પ્રમાણપત્ર આપવામાં આવે. બીજું જે પ્રોસેસ છે, બીજી જે રીત છે એ એવી છે કે register vehicle scrapping facility centre એટલે આરવીએસએફ જે કહેવાય છે એ ગુજરાતમાં જુદા જુદા શહેરોમાં શરૂ કરવામાં આવ્યા છે. અહીંયા આગળ આ જે આર આરએસ આરવીએસએફ છે ત્યાં તમારું વાહન સીધું સ્ક્રેપ કરી દેવામાં આવે છે અને એ સ્ક્રેપની પ્રોસેસ પૂરી થાય પછી તમને સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ આપવામાં આવે, જે તમને ત્યારે કામ લાગે કે જ્યારે તમે નવું વાહન ખરીદો તો એની અંદર તમને ટેક્સમાંથી છૂટ મળે. હવે આની અંદર નિયમ એવો છે કે તમે નવું નોન ટ્રાન્સપોર્ટ વાહન ખરીદો એટલે તમે કાર કે એવા બધા વ્હીકલ્સ ખરીદો તો તમને પચીસ ટકા ટેક્સમાંથી છૂટ મળે અને ટ્રાન્સપોર્ટ વેહિકલ ખરીદો તો તમને પંદર ટકા ટેક્સમાંથી છૂટ મળે અને ટુ વ્હીલર માટે પંદર ટકાની છૂટ મળે છે.
હવે આની અંદર જે સ્ક્રેપિંગ સેન્ટર છે જે ગુજરાતમાં, એમાં અમદાવાદમાં નારોલ સરખેજ હાઈવે પાસે છે, ખેડામાં ધોળકા હાઈવે પાસે છે, હરિયાણામાં વેરહાઉસ ખેડા પાસે છે, સાણંદમાં અમદાવાદ પાસે છે. કામરેજ, જે સુરતના લોકો છે એના માટે કામરેજની અંદર આ એક આરવીએસએફ સેન્ટર છે, જે અંબિકા ઓટોમેટિવ સેન્ટરને આ જવાબદારી સોંપવામાં આવેલી છે, જેનું એડ્રેસ છે પ્લોટ નંબર એકસો બાવીસ, ટોલ નાકા પાસે, અંબિકા ટાટા, અંબોલી, કામરેજ. અને એના જે સ્ક્રેપના ઇન્ચાર્જ ઓફિસર છે એનો મોબાઈલ નંબર પણ આપેલો છે. તો જો તમે સુરત અથવા દક્ષિણ ગુજરાતમાં રહેતા હોય તો તમે આ નંબર નોંધી લેજો. એમાં જે સ્ક્રેપિંગ ઓફિસર છે એનું નામ નીતેશ મોદી છે અને એનો મોબાઈલ નંબર છે nine eight nine eight two zero double eight double eight. એક વખત હું રિપીટ કરી દઉં છું કે આ જે સ્ક્રેપિંગ ઓફિસર છે એનું નામ નીતેશ મોદી છે અને એમનો mobile number nine eight nine eight two zero double eight double eight છે. અને ભાવનગરની અંદર ભાડી કરીને વિસ્તાર છે, ત્યાં ગાડી આ તમારું વાહન સ્ક્રેપ થાય છે. હવે જે વેબસાઇટ ઉપર આ સ્ક્રેપિંગનું આખું લિસ્ટ આપવામાં આવેલું છે કે ગુજરાતની અંદર કે આખા ભારતની અંદર તમારે ક્યાં ક્યાં સ્ક્રેપિંગ કરવા માટે આ જે આરવીએસએફ સેન્ટર છે, તો એ વેબસાઇટનું એડ્રેસ છે એ બી તમે નોંધી લો. વી સ્ક્રેપ એટલે V S C R A P dot Parivahan dot G O V dot I N. આની ઉપર તમે જશો એટલે આખું તમને એક આ જે સ્ક્રેપિંગ ક્યાં ક્યાં થાય છે એનું લિસ્ટ મળી જશે. હવે તમને સ્ક્રેપ કરાવવાથી જે ફાયદો થાય એમાં ધારો કે તમે દસ લાખની કાર ખરીદો છો તો તમને પચીસ હજાર રૂપિયાનો ફાયદો થાય. ત્રીસ લાખનું હેવી ટ્રક ખરીદો છો તો તમને પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયાનો ફાયદો થાય અને એક લાખનું ટુ વ્હીલર ખરીદો તો પંદરસો રૂપિયાનો ફાયદો થાય. આ ઉપરાંત જે સ્ક્રેપિંગ સેન્ટર છે એ વાહનોના આધાર ઉપર અને સરકારના જે નિયમો છે એના મુજબ તમને પૈસા પણ આપવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.